ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય તેતાલીસમો, કુવલયાપીડ વધ તથા રામકૃષ્ણનો રંગશાળામાં પ્રવેશ. શુકદેવજી કહે છે, હે રાજા, પછી મલ્લોના દુંદુભીઓનો શબ્દ સાંભળીને બળરામ અને કૃષ્ણ મલ્લયુદ્ધ જોવા આવ્યા. રંગશાળાના દ્વારમાં શ્રીકૃષ્ણ જાય છે ત્યાં મહાવતે તૈયાર રાખેલો કુવલયાપીડ હાથી ઊભો હતો. તેને જોઈને શ્રીકૃષ્ણે કેડ બાંધીને અને વાંકડિયા કેશ બાંધીને મહાવતને કહ્યું, અમને માર્ગ આપ, નહીં તો હાથીને અને તને યમપુરી ભેગા કરી દઈશ. આ સાંભળીને મહાવતે ગુસ્સે થઈને કુવલયાપીડને શ્રીકૃષ્ણની સામે મોકલ્યો. તે હાથીએ તુરત શ્રીકૃષ્ણને શૂંડથી પકડ્યા. શ્રીકૃષ્ણ યુક્તિથી શૂંડમાંથી બહાર નીકળીને હાથીના પગ વચ્ચે સંતાઈ ગયા. પછી તેનું પૂંછડું પકડીને પચીસ ધનુષ દૂર ખેંચી ગયા અને બાળકો નાના વાછરડાને ફેરવે તેમ શ્રીકૃષ્ણ આ હાથીને ફેરવતા હતા. આ રીતે ઘડીક તેને રમાડીને પછી હેઠો પાડ્યો. પછી હાથી ઊભો થઈ ફરીને ક્રોધ કરીને શ્રીકૃષ્ણ સામે દોડ્યો. ત્યારે શ્રીકૃષ્ણે તેની શૂંડ પકડીને નીચે પાડ્યો. પછી પગથી દબાવીને તેના દાંત ઉખાડી નાખ્યા. તે દાંતથી હાથીને અને મહાવતને મારવા માંડ્યા. પછી હાથીના દાંત રૂપી આયુધો લઈને રામ અને કૃષ્ણ રંગ મંડપમાં ગયા. મલ્લાનામ શનિનૃણા નરવરઃ સ્ત્રીણા સ્મરો મૂર્તિમાન ગોપાના સ્વજનોસ્તા ક્ષિતિભુજા શાસ્તા સ્વપિત્રોઃ શિશુઃ મૃત્યુર્ભોજપતેર્વિરાડ વિદુષાં તત્ત્વં પરં યોગિનામ વૃષ્ણીના પરદેવતેતિ વિદિતો રંગમ ગતઃ સાગ્રજ. મલ્લોને વજ્ર જેવા જણાતા, મનુષ્યોને શ્રેષ્ઠ પુરુષરૂપે દેખાતા, સ્ત્રીઓને કામદેવ રૂપે, ગોપોને સંબંધી રૂપે, દુષ્ટ રાજાઓને શાસક રૂપે, માતા પિતાને બાળક રૂપે, કંસને મૃત્યુ રૂપે, અજ્ઞાનીઓને ભયંકર રૂપે, યોગીઓને પરમ તત્વ રૂપે અને યાદવોને પરમ દેવ રૂપે દેખાતા શ્રીકૃષ્ણ પરમાત્મા મોટા ભાઈની સાથે રંગમંડપમાં ગયા. કુવલયાપીડને મારેલો સાંભળીને રામ અને કૃષ્ણને જીતી શકાશે નહીં એમ માનીને કંસ ભયભીત થયો. શ્રીકૃષ્ણ પરમાત્મા રંગમંડપમાં ગયા ત્યારે મલ્લોમાં શ્રેષ્ઠ ચાણૂર નામના મલ્લે કહ્યું, હે કૃષ્ણ, હે રામ, તમને અહીં રાજાએ બોલાવ્યા છે.
રાજાને રાજી રાખનારી પ્રજાનું કલ્યાણ થાય છે. રાજાનું અપ્રિય કરે તેને દંડ મળે છે. રાજાને મલ્લયુદ્ધ જોવાની ઈચ્છા છે તો તમે મારી સાથે યુદ્ધ કરીને રાજાને રાજી કરો. ભગવાન કહે છે, હે મલ્લશ્રેષ્ઠ, તમે અને અમે સર્વે આ કંસ રાજાની પ્રજા છીએ, માટે રાજાને આપણે પ્રસન્ન કરવા જ જોઈએ. ચાણૂર કહે છે, હે કૃષ્ણ, તમે મારી સાથે યુદ્ધ કરો અને બલરામ મુષ્ટિકની સાથે મલ્લયુદ્ધ કરે. દસમા સ્કંધનો તેતાળીસમો અધ્યાય સંપૂર્ણ.